કે સમર્પણ ભાવ કોને કહેવાય? એક બહુ સુંદર દ્રષ્ટાંત પ્રસંગ છે. એક વખત એક વખત અર્જુનને અભિમાન આવ્યું કે કૃષ્ણચંદ્ર જેવા તો મારા રથ હાંકનારા. કોને અભિમાન આવ્યું? અર્જુનને, કે કૃષ્ણચંદ્ર જેવા તો મારો રથ હાંકનારા, તો હું એને કેટલો વાલો હોઈશ. આવું અભિમાન અર્જુનને આવ્યું છે. એટલે એમ થયું, એને પોતાને એવો વિશ્વાસ હતો કે કૃષ્ણને હું જ સૌથી વાલો હોઈશ, પણ તોય હાલને ખાતરી કરું. એટલે કૃષ્ણને પૂછે છે કે તમને સૌથી વાલું કોણ? તો કે સાડા ત્રણ વ્યક્તિ. પેલા તેને એમ હતું, કેમ કે આ જવાબ સાંભળીને તો એ આશ્ચર્યચકિત થઈ ગયા. એને એમ હતું પ્રભુ મારું નામ લેશે. એણે શું કીધું કે કૃષ્ણચંદ્ર જેવા તો મારો રથ હાંકનારા. એટલે એને એમ થયું કૃષ્ણ મારું નામ લેશે, પણ સાડા ત્રણ વ્યક્તિ એટલે? તો કે પ્રભુ સાડા ત્રણ વ્યક્તિ એટલે? તો કે ત્રણ મારા ભક્તો ને અડધો તું. એટલે અર્જુન તો મૂંઝાઈ ગયા કે આ ત્રણ ભક્તો બીજા અને હું તો ખાલી અડધો જ. તો કે મારે આ ત્રણ ભક્તના દર્શન કરવા છે એ કે. તો કે સારું. એટલે સાધુ વેશ ધારણ કરે છે કૃષ્ણ અને અર્જુન. જંગલ તરફ નીકળે છે. ગાઢ વન આવ્યું છે અને કૃષ્ણ કહે છે અર્જુનને કે મને તરસ ખૂબ લાગી છે, મારાથી હવે આગળ જળ લીધા વગર નહીં હલાય. પણ અર્જુન કહે છે કે માધવ, અહીંયા ક્યાં જળ ગોતવું, ઉતાવળા પગે હાલો, જટ જંગલની બહાર નીકળીએ, કંઈક ગામ આવશે તો જલપાન કરીશું. પણ કૃષ્ણ ના પાડે છે, મારાથી હવે એક ડગલું હલાય એમ નથી, હું પાણીની શોધ કરું, તું અહીંયા બેસ, હું જલ ગોતી આવું. પણ પ્રભુ આ ગાઢ વનમાં સાવજ આવે ને જો મને ખાઈ જાય તો? એક તો સાધુ વેશ, હથિયાર સાથે નથી.
એટલે કૃષ્ણ એમ કહે છે કે હું તારી ફરતે એક કુંડાળું કરીને જાઉં છું, આ કુંડાળાની અંદર તું રહીશ ત્યાં સુધી તને કોઈ કંઈ નહીં કરી શકે, પણ જો કુંડાળાની બહાર ગયો તો પછી ખબર નહીં તારું શું થાય. તો કે સારું. અર્જુન તો એક વૃક્ષ નીચે કુંડાળાની અંદર બેઠા છે અને કૃષ્ણ જાય છે. જેવા કૃષ્ણ જાય છે એવો સાવજનો અવાજ આવે છે. સાવજનો અવાજ આવે છે એટલે અર્જુન તો વિચારવા લાગે છે કે એક તો સાધુ વેશ, બાણ સાથે નથી, અને અર્જુનને એમ થાય છે કે આજ નક્કી સાવજનો કોળિયો હું થવાનો છું, અને બીક લાગી. પણ પછી એને વિચાર આવે છે કે હું ધનુર્ધારી, હું તો વેદ મંત્રો ભણેલો, વિદ્યા અભ્યાસ કરેલો, મંત્ર ભણો ને હથિયાર હાથમાં આવે. એટલે સાવજને આવતા જુએ છે, એટલે અર્જુન તો મંત્રથી હથિયાર ધારણ કરે છે અને જેવો બાણ ચલાવવા જાય છે ને ત્યાં તો કૃષ્ણ આવે છે. અરે અર્જુન, આ શું? અને પહેલો પ્રશ્ન એ પૂછે છે કે તું કોણ છે? તો કે હું સાધુ છું અત્યારે. તો સાધુથી હથિયાર ધારણ કરાય? તો કે ન કરાય. પણ પ્રભુ કરું શું? ઈ કે એક તો તમે મને અહીંયા મૂકીને વયા ગયા. અર્જુન તો કુંડાળાની બહાર નીકળી ગયા હતા અને ધનુર હાથમાં લઈ લીધું હતું કે જેવો સાવજ આવે એવો વીંધી નાખું. એને કુંડાળું યાદ નથી, એને તો એની વિદ્યા યાદ આવી ગઈ તરત જ. કુંડાળાની બહાર ઉભેલા અર્જુનને જોયા એટલે કહે છે કે તું સાધુ વેશમાં હથિયાર ધારણ કર્યું. પછી એને એમ થાય છે કે મારાથી હથિયાર ધારણ ન કરાય, પણ પ્રભુ હું શું કરું? તો કે મેં ફરતે કુંડાળું કર્યું તું, તને એના ઉપર ભરોસો નતો? તો કે પ્રભુ એ તો મને ભૂલાઈ ગયો. આપણે એવું થાય ને કે જ્યાં સુધી આપણે જાત મેળે બધું કરી શકતા હોય ને ત્યાં સુધી આપણે પ્રભુનું યાદ નથી આવતા. જેમ અર્જુનને કુંડાળું યાદ ન આવ્યું કે કૃષ્ણ કરીને ગયા છે કે આની વચ્ચે બેસશે, એમ જ્યાં સુધી આપણા એ બળ હાલતા હોય, તાકાત હાલતી હોય, ત્યાં સુધી આપણે પ્રભુની યાદ ન કરીએ, પણ જેવા હથિયાર પાછા પડે એવા પ્રભુ યાદ આવે. પછી પ્રભુની માફી માગે છે કે પ્રભુ ભૂલ થઈ ગઈ. ત્યાંથી આગળ નીકળે છે. આગળ નીકળે છે એટલે કે ગામ આવે છે અને ત્યાં ધર્મશાળામાં જાય છે. ધર્મશાળામાં જાય છે એટલે ખૂબ સુંદર વ્યવસ્થા હોય છે. વૈષ્ણવ આવે તો પ્રસાદ લે, બધી જ વ્યવસ્થાઓ છે.
બંને સાધુ જાય છે, ત્યાં રાજાનો કુંવર આવે છે, દંડવત પ્રણામ કરે છે અને પછી બગીચામાં જાય છે. જેવો રાજાનો કુંવર બગીચામાં જાય છે એવો સાપ કરડી જાય છે અને ત્યાં જ બેસુધ અવસ્થામાં આવી જાય છે. થોડી વાર થાય છે, અર્જુનને કૃષ્ણ તો ધર્મશાળામાં છે, રાજા આવે છે અને રાજા પણ આવીને દંડવત પ્રણામ કરે છે. પણ કહે છે કૃષ્ણ કે તમે આ ગામના રાજા છો? તો કે હશે. હાઈ ન કીધી, નાઈ ન કીધી ને કાંઈ નહીં, હશે. તમે આ ગામના રાજા છો? તો કે હશે. તો તમારા કુંવરને ઈ કે સાપ કરડી ગયો છે ઈ કે, તો તમે ઈ કે એની સાર સંભાળ લ્યો, સારવાર તો કરાવો. તો ઈ કે હશે હશે. પણ એણે કેવો જવાબ આપ્યો રાજાએ કે એક સુંદર બગીચો છે, બગીચાની અંદર ફૂલ ખીલ્યા છે અને ફૂલનો સમય થયો, ફૂલ કરમાઈ ગયું. આ રાજા જે જવાબ આપીને ગયો છે ને એ જવાબ યાદ રાખજો તો તમને પ્રસંગ સમજાશે. સમય આવી ફૂલ કરમાઈ જાય છે. આટલું કહી રાજા ત્યાંથી નીકળી ગયા. રાણી આવ્યા, દંડવત પ્રણામ કરે છે અને કહે છે કે તમે આ ગામના રાજાના રાણી છો? તો કે હશે. તો કે તમારા પુત્રને સાપ કરડ્યો છે, તો તમે એની કંઈક સારવાર કરાવો. રાજાને કીધું પણ કઈ સારવાર કરાવી હોય એવું લાગતું નથી મને. ત્યારે રાણી શું જવાબ આપે છે કે એક કેદખાનામાં ઘણા બધા કેદીઓ ભેગા થયા છે, એકબીજાની સાથે સ્નેહ બંધાય, પ્રેમ બંધાય, પણ કેદી જ્યારે છૂટે છે ત્યારે એના સ્નેહીજનો જે કેદખાનામાં બાકી રહી ગયા છે એને યાદ કરતા નથી કે એને ફરી મળવા જતા નથી. આટલું કહી રાણીએ નીકળી ગયા. હવે કુંવરના વહુ આવે છે. કૃષ્ણ અર્જુનને દંડવત પ્રણામ કરે છે અને કહે છે કે તમે આ ગામના કુંવરના વહુ છો? તો કે હા. તો કે તમારા પતિને સાપ કરડ્યો છે. રાજાને કીધું તોય કોઈ સારવાર ન કરી, રાણીને કીધું, એની માને કીધું તોય કોઈ સારવાર ન કરી, પણ તમે તો એના પત્ની છો, તમે તો એની ખબર લ્યો.
એના વહુ કેવો જવાબ આપે છે કે એક જંગલમાં મોટી નદી વહે છે અને બે લાકડા તણાતા તણાતા જાય છે. એમાં એક તણાતું તણાતું ઓવાડે ચડી ગયું છે અને એક હજીએ તણાતું જાય છે. તો જે ઓવાડે ચડી ગયું છે એનું રોં કે જે તણાતું જાય છે એનું રોં? વવે આટલું કહીને નીકળી ગયા. એટલે અર્જુન વિચારે કે આ બધા કેવા છે? એ કે રાજાએ આમ કહે છે, રાણીએ આમ કહે છે, એ કુંવરના વવે આવું કહે છે, કેવા દયાહીન નિષ્ઠુર છે. હારું થયું એક જ ઘરમાં ભેગા થયા ને ત્રણ ઘર બગાડતી ક્યાં. અર્જુનને આમાં કંઈ સમજાતું નથી. એક બાજુ સામગ્રી બને છે, સામગ્રી તૈયાર થઈ ગઈ એટલે રાજા, રાણી અને એમના દીકરાના વહુ ત્રણેય આવે છે કે હાલો સાધુ પ્રસાદ લેવા બેસી જાઓ. એટલે એમ કહે છે કે તમે પેલા પ્રસાદ લેવા બેસો. એટલે બંને સાધુઓ પ્રસાદ લેવા બેસે જ, પણ કૃષ્ણ આગ્રહ કરે છે કે રાજા તમે સાથે પ્રસાદ લેવા બેસો. એટલે રાજા ના પાડે છે પેલા તો, પણ કૃષ્ણ આગ્રહ કરે છે એટલે પ્રસાદ લેવા બેસે છે. અર્જુનને એમ કહે છે કે અર્જુન, આ બધા તો દયાહીન નિષ્ઠુર છે, પણ તું અત્યારે સાધુ વેશમાં છો, તારી ફરજ છે દયા દેખાડવી. તું જા બગીચામાં, તું તો એના ખબર અંતર પૂછ. એટલે અર્જુન તો ત્યાં જાય છે બગીચામાં. બગીચામાં જાય છે એવો તો કુંવર આળસ મરડીને બેઠો થાય છે, જીવિત થઈ જાય છે. કુંવરે આવે છે એટલે આ ચારેય પ્રસાદ લે છે અને કૃષ્ણ અર્જુન પ્રસાદ લે છે. પ્રસાદ લઈને ત્યાંથી નીકળે છે. એટલે અર્જુન કૃષ્ણને એમ કહે છે કે કેવા દયાહીન નિષ્ઠુર, ધર્મનો તો છાંટોય નથી આ લોકોમાં. પુત્ર મરવા પડ્યો તો તોય કોઈને ફેર નતો પડતો. એટલે કૃષ્ણ એમ કહે છે કે તને આમાં કંઈ સમજાણું? તો કે નહીં. આમાં સમજવા જેવું શું હતું? કે કંઈ હતું જ નહીં કે તો હું સમજુ ઈ કે. એટલે અર્જુન એમ કહે છે કે પ્રભુ બાકી બધું ઠીક, પણ એટલે ત્રણ ભક્તો તો દેખાડો, ઈ કોણ છે ઈ કે. તો કે મને જગતમાં સૌથી પ્રિય કોઈ હોય ને તો એ આ ત્રણ ભક્ત છે. તો કે તમે કેવી વાત કરો છો ઈ કે તમને કાંઈ નહીં તો જગતમાં આ જ ત્રણ પ્રિય વ્યક્તિ લાગ્યા, જેનામાં પ્રેમ નહીં, ભાવ નહીં, દયા નહીં, ધર્મ નહીં. તો કે અર્જુન, જેની દ્રષ્ટિ લૌકિક હોય, જે આ માયાવી સંસારમાં ફસાયેલો હોય ને, એને આ અલૌકિક વાતો ન સમજાય. તમને સમજાણી આ રાજા રાણીની વહુ શું કહી ગયા? ઘડીકમાં અર્જુનની જેમ નહીં જ સમજાણું હોય.
એટલે કૃષ્ણ સમજાવે છે કે જો અર્જુન સાંભળ, સૌથી પહેલા રાજા આવ્યા હતા. રાજાએ શું કીધું? એક સુંદર બગીચામાં ઘણા બધા ફૂલો હોય છે, સમય આવીએ ખરી જાય છે. એમ જીવ જન્મ લે છે, સમય થાય છે, પ્રભુ ચરણ પામે છે. જીવ જન્મ લે છે, પ્રભુ ચરણ પામે છે, સમય આવી આપણે બધાને જવાનું જ છે. એમ એક સુંદર બાગમાં સુંદર મજાના ફૂલો છે ને સમય આવીએ કરમાઈ જાય છે. પછી રાણી આવ્યા. રાણીએ શું જવાબ આપ્યો? એક કેદખાનામાં અનેક કેદીઓ ભેગા થાય છે, સ્નેહ બંધાય છે, પ્રેમ થાય છે, પણ જે કેદી છૂટી જાય છે એને પછી એના સ્નેહીજનો શું કરે છે ને એનો વિચાર આવતો નથી. આનો શું અર્થ? આ સંસાર એક કેદખાનું છે. આજે ગૂઢ ભાષામાં રાજા રાણી અને એની વહુ કહી ગયા ને, આ વાત સમજજો. શું કીધું? કે આ સંસાર એક કેદખાનું છે જેમાં ઘણા કેદીઓ ભેગા થાય છે. આ કેદીઓ એટલે આ બધા જીવ. સ્નેહ બંધાય, પ્રેમ બંધાય, પણ જે જીવ એટલે કે જે કેદી છૂટી જાય છે, જે જીવ છૂટી જાય છે, એ તરી જાય છે. પછી પાછળથી જે જીવ તરી ગયો છે એ એવું વિચારે છે કે મારા સ્નેહીજન શું કરતા હશે? નથી વિચારતા ને. એમ એક કેદખાનામાં સ્નેહીજન ભેગા થાય છે અને છૂટી જાય છે, પછી એના સ્નેહીજન શું કરતા હોય છે ને યાદ નથી કરતા. હવે રાણી આવ્યા હતા, કુંવરના વહુ. એણે શું કીધું? તો કે એક મોટી નદીમાં બે લાકડા તણાતા જાય છે, એક ઓવાડે ચડી ગયું અને એક તણાતું રહી ગયું. ઓવાડે ચડી ગયું એનું રો કે જે તણાય છે એનું રો? તો કે આનો શું અર્થ? તો કે એક નદીમાં બે લાકડા એટલે કે સ્ત્રી અને પુરુષ. એનો પતિ ઓવાડે ચડી ગયો, સાપ કરડી ગયો તો એટલે જ્યારે જીવ એક ઓવાડે ચડી જાય અને હું હજી આ માયામાં રગદોડાવું છું, એટલે કે બીજું તરતું જાય છે. એટલે લાકડું એ ઓવાડે ચડી ગયું, હું એનું રોઉં જે પતિ એ અવસ્થામાં છે એનું રોઉં, કે હું જે આ માયામાં રગદોડાવું છું, હજી એ તણાવ છું આમાં, એનું રોઉં.
માટે આવો સમર્પણ જો ભાવ હોય તો પ્રભુ પ્રાપ્તિ થાય. એટલે અર્જુન કહે છે કે વાહ પ્રભુ વાહ, આ રાજા રાણી અને આ કુંવરની વહુની ભક્તિને ધન્ય છે. કારણ કારણ કે સર્વ સમર્પિત પ્રભુને કરી દીધું હતું. અને જ્યારે પ્રસાદ લેવાનું કીધું હતું ત્યારે એણે કાંઈ વિચાર ન કર્યો પુત્રનો. શું કામ ન કર્યો? કારણ કે જે પ્રભુને રાખવો હશે તો પુત્રને કાંઈ થવા નહીં દે, અને જો ભગવદ ચરણ પામવાનો હશે તો ભગવદ કૃપા. આ જે ત્રણ ગૂઢ વાત કરીને, પેલી એક બગીચાની અંદર સુંદર ફૂલો ખીલે છે, એનો અહીંથી અર્થ સમજીને જવાનું છે કે આ છોકરા છૈયા થાય છે, સમય આવીએ કરમાઈ જાય છે. રાણીએ કહી ગયા ને કે એક કેદખાનામાં અનેક કેદીઓ મળે છે. આપણે બધા મળીએ જ છીએ એકબીજાને, પણ જે કેદી છૂટી જાય છે એ પાછળથી એના બીજા કેદીને યાદ કરતો નથી. અને રાણીએ કીધું એમ કે એક નદીની અંદર બે લાકડા તણાતા જાય છે, એક ઓવાડે ચડી ગયું છે અને એક તણાતું જાય છે. માટે ભગવદ ઈચ્છા જ સર્વસ્વ છે. આવો જો સમર્પણ ભાવ આપણી અંદર હોય, આ રાજા રાણી અને આ કુંવરના વહુને હતો ને, તો આપણે પ્રભુના પ્રિય બની શકીએ. જેમાં ત્રણ પ્રિય એના ભક્ત હતા કે ભગવદ ઈચ્છા એ જ શિરોમાન્ય. આ પ્રસંગમાંથી આ શીખવાનું છે કે જે કાંઈ બને છે પ્રભુ ઈચ્છા એ બને છે. પ્રભુ ઈચ્છા જ બળવાન છે. આપણું ધાર્યું થાય તો પ્રભુ કૃપા, આપણું ધાર્યું થાય તો પ્રભુ કૃપા, અને જો આપણું ધાર્યું ન થાય તો પ્રભુ ઈચ્છા. માટે સેવાની સાથે આવો સમર્પણ ભાવ રાખવાનો છે. ન તો વહાલ સોયો પુત્ર મરણ પથારી હતો, તેમ છતાંય રાજા રાણી અને એ કુંવરના પત્નીને લેશ માત્ર એ વિચાર ન થયો. પ્રભુ ઈચ્છા બળવાન, પ્રભુ ઈચ્છા બળવાન. એટલે જ તો કીર્તનના પદમાં એ કહેવાનું ને કે દાન સમર્પણ આપે વાલોજી મારો, દાન સમર્પણ આપે.